હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં દઈશું. અત્યારે વાગી રહ્યા છે 8, 8 વાગી રહ્યા છે. અત્યારે હું જાગ્યો છું. હવે નહીં તો એને જવાનું છે આપણે દુકાને. તો નહીં તો એને તમને મળું, નહીં તો લેવી પછી જવી દુકાને. હાલો, તો નાય તો એને ફ્રેશ થઈ ગયા છીએ. હવે જાવી છે ભાઈબંધની દુકાને માવો ખાવા. તો હાલો, હવે જાવી માવો ખાવા ભાઈબંધની દુકાને. અત્યારે તો હવે નહીં નીકળી ગયા. અત્યારે એટલે લેવી ચાવી. હવે આપણે લઈને જવાની છે આ ગાડી. તો સાહેબ, આ ગાડી લઈને આવી ગયો છું ભાઈબંધની દુકાને.
Few inches later.
આ છે અમારે અચુભાઈ. બનાવવાલો માવો, માવો બનાવો, માવો. હાલો.
માવો તો હમણાં એકચ્યુઅલી નહીં બને.
અરે માવો તો બનવો જ પડે.
માવો તો નહીં બને.
कौन है ये लोग?
માવો બનાવો.
માવો નહીં બને. એક તમારા દલાલત કરવાના હોય.
લે, માવો બનાય બનાય તે બનાવો.
તમારા દલાલા કરવા બેઠા છે અહીંયા.
હા, તમારે હું તમને હું પૈસા ના
अबे तू मुझे गलत मत बोल, तू खुद को गलत बोल, तू खुद की औकात देख, तू अपनी गर्बान में झांक के देख, तू खुद की औकात देख, तू ये देख कि।
ના વાળી પૈસા આપે છે, બનાવો.
કેવી આપ્યા પૈસા તમે?
એ તો વરાનો એટલે દે જ આપવાના છે. હાલો, માવો બનાવો, માવો.
માવો તો નહીં બને એકચ્યુઅલી.
માવો બનાય, મારે મોડું થાય છે.
એકચ્યુઅલી મને ભાવતું જ નથી.
અત્યારે માવો બનાય, મારે જવું પડશે. તો તમારા બાપુ તો કોલેજ છે. અરે એ પેલા તું મને હે ને માવો આપી દે એટલે હું રવાના થાઉં.
ચાલો, માવો આપી દો.
હા, માવો બનાવો, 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 બનાવો. એમ ના ચાલે, બધાને માવો દેવાનો તારે. બધા બહાર બેવે, મારે જો આ ચેર હોય ને આ ચેરે બેવાનું, સમજો? બધા એમાં ફેર છે. આજ રાતનો હું પ્રોગ્રામ બોલે?
આજે કઈ પ્રોગ્રામ નથી, બધું જોઈ જવાનું છે.
હા, આજ રાતે એક્ટિવા કાઢવાની છે.
એક્ટિવા નથી કાઢવી ભાઈ, એક્ટિવા પેલા લાઈટ નખાવો, લાઈટ એક્ટિવા.
એક્ટિવા લાઈટ વગર જ હાલે. બધા ચાલુ, મારા પેટ્રોલ વગર બહુ હાલે, આપણે લાઈટ વગર હાલે. મારી ગાડી પેટ્રોલ વિના હાલે અને લાઈટ વિના હાલે. વારિસભાઈ આવી ગયા છે. કેટલા દી પછી આયા છે વારિસભાઈ? એ તો પૂરો બહાર જ રહે.
A few moments later.
ગયો છું હોટલે. હોટલે આવીને હવે ઘડીક બેઠો છું. થોડીક વારમાં હર્ષભાઈ આવે છે. આવે એટલે અમારે જવાનું છે બગડ. સાંજના 4 વાગ્યે બગડા જવાનું છે. અત્યારે તો હોટલે બેઠો છું. આ આપણી હોટલ છે. થોડીક વાર હોટલે બેવી પછી જાવી બગડ.
ફાઇનલી મિત્રો આવી ગયા છે અમારે હર્ષભાઈ આવી ગયા હે. હવે માવો ખોડાવો. હાલો
હાલો તમારો માવો.
હા એમ તમે આવો એટલે તમારે માવો લઈને જ આવવાનો, બાઈક આવો ને
હા
खराब हो जाएगा। मैं माँ अम्मा बहन पे।
તો આવવો જ પડશે. હું આપણે હવે ક્યાં જવાનું છે?
એ તો સાહેબ નહીં લેવાય હવે. આપણે જવાનું બગડ હવે.
બગડ જાવી ત્રણ માવા બીજા થઈ છે.
તમે નથી આવું એકચ્યુઅલી, હું એકલો જ જઈ આવું.
હા તો એકલા જ આવજો ભાઈ, હવે મારે ન આવું. ત્રણ માવા જોઈશે, ત્રણ માવા આપે તો જ તે આપણે ખાવા આવવાનું.
ના ના, એ તો ન મળે.
A few moments later.
તો મિત્રો નીકળી ગયા છીએ અત્યારે બગડ જવા માટે. અત્યારે રસ્તામાં છીએ. આ રસ્તાનો વ્યૂ. અત્યારે હર્ષભાઈ નીકળી ગયા છે બાઇક લઈને. હર્ષભાઈ નીકળી ગયા છે બાઇક લઈને. થોડીક વારમાં જઈ પહોંચી જઈશું બગડ. બાકી મજા આવી. હવે જઈએ બગડ. મિત્રો અત્યારે રસ્તામાં આયા બોયડી હતી, બોયડીમાં બોરા હતા, બોરા ખાતા હતા અમે. ખાતા ખાતા એમાં મધ હતું એ અમે જોયું નહીં. હર્ષભાઈ ઉડાડ્યું મધ, ત્યાં કઈડી ગયે. જો જો ભાઈ ગારો લગાડે અત્યારે, ગારો લગાડે, મધ ઉડ્યું ને બે ભાઈ કહી. હું તમને દેખાડો ને તો હતા મધ ઉડ્યું. આ તમે જો ખાલી લગાડે યાર ગારો. કેવું લાગ્યું તમને મધ ઉડ્યું તે?
ભાગવાનો પ્રયત્ન જો કર.
અત્યારે જો અત્યારે હું ગારો લગાડે હવે આંકો ભાઈ, બીજું શું તારે? જો ગારો ગોતે ગામમાંથી, ગારો લગાડવાથી સૂજન નું આવે. અત્યારે જો કેવું લાગ્યું, કેવું લાગ્યું તમને મધ ઉડ્યું? કેવું લાગ્યું તમને આમ?
બહુ મજા આવી ગઈ. બે જાઓ તમે.
झूठ बोलो, बार बार झूठ बोलो।
A few moments later.
મિત્રો બોરા ખાઈને આવી ગયા હતા ઘરે. ઘરે આવીને ખાઈ પીને ફ્રેશ થઈ ગયા છીએ. હવે બને આચુભાઈ દુકાને આવી ગયા છીએ. હવે બનાવો માવો, માવો બનાવો, માવો બનાવો, હાલો બનાવો, માવો બનાવો, માવો બનાવો ના ફૂટો. ચમના તમને દાંત આવે? બોરા નથી ખાવા? હે મધ ખાઈને આવ્યો એટલે ગામમાં ગારો નીકળવો ગોતવા નીકળો હો. હે માવો બનાવો ને, હાલો ને માવો બનાવો, હાલો માવો બનાવો, હાલો. ખોટા જો પબ્લિક ભેગી થાય ને એને કરતા માવો બનાવો. હાલો. નીકળી ગયા છે વાડીએ જવા માટે. ત્રણ ગાડી લઈને જવાનું છે. આ પેલી ગાડી જાય છે, એક ગાડી વાય છે, આપણી ગાડી છે. તો હાલો હવે વાડીએ જવી, ચા બા પીવી, બનાવી ચા એકદમ મીઠી મીઠી મધ જેવી. આજ મધ તો ખાઈને આવ્યા છીએ, હવે ચા ખાઈ લેવી, પી લેવી.
મિત્રો, અત્યારે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આવી ગયા છીએ, બધો પ્રોગ્રામ ચાલુ છે. અહીંયા બની રહેશે ચા. આ અમારે મોહિનભાઈ ચા બની રહેશે, ચાના સ્પેશિયલિસ્ટ. આ અમારા દાવાભાઈ, એ રાતે કોક જ દી દેખાય, બાકી દેખાય જ નહીં તમને. એના દાંત દેખાય તો સમજી લો કે દાવાભાઈ આવી ગયા. આ અમારે રિયાનભાઈ એડિટર, આ એડિટર ભાઈ છે.
વિડીયો એડિટ સારા કરજો.
એડિટ જો આ અમારે બે કૂતરા આવી ગયા છે, ગમે ત્યાંથી આવ્યા હોય એ. આ અમારે કૂતરા જો, આ કૂતરાની પ્રજાતિ છે, આ કૂતરાની પ્રજાતિ છે. આ કૂતરા બોલે એ આમના ભાઈ જ છે. આ અમારે રિયાનભાઈ જો નવા આવી ગયા. હા, તમને એમ નહીં, તમને આમ મફતિયું મળે એટલે તરત પહોંચી જવાનું તમારે.
જવાનું.
એ નો હાલે ને.
મફતિયું જ પીવાનું આપણે બધું.
તમે કોઈ દી એક રૂપિયો આપ્યો? આજે એક રૂપિયો તમે રોકાણ કર્યું છે?
બાપ, દૂધ મારા તરફથી.
ના ના, દૂધ મારા તરફથી, એમાં ખોટી વાત નહીં.
અરે દૂધ મારા તરફથી.
દૂધ તારા તરફથી છે જ નહીં. તો ગાઈસ, વાડી આવી ગયા છીએ. હવે પ્રોગ્રામ પ્રોગ્રામ કરવી ઘડીક વાર. આ બધાની ઘાણીઓ કાઢવી, ઘાણીઓ કાઢીને પછી ભાગવી. જો આ મોહિનભાઈ ના અમારા દાવાભાઈ લાઇટ કરીને બેઠા. આ ભાઈને શી ખબર, ગમે એ હળવળિયો સૂતો હોય. મિત્રો, વાડીએ બની રહી છે ચા, બધા મિત્રો બેઠા છે, ચા પીને જ આવી છે હવે ઘરે. તો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મળવી હવે બીજા બ્લોગમાં. ત્યાં લગી બાય.